આવતીકાલે જામનગર જિલ્લામાં યોજાશે મોકડ્રિલ. જામનગરમાં વિવિધ વિસ્તારમાં 4 વાગે સાયરન વગાડવામાં આવશે. રાત્રે 8 વાગે બ્લેકઆઉટનું પ્લાન કરવામાં આવશે. રાત્રે 8 વાગે બ્લેકઆઉટનું પાલન કરવામાં આવશે. લોકોએ સ્વેચ્છાએ બ્લેકઆઉટનું પાલન કરવા તંત્રની અપીલ. લોકોએ 8 વાગ્યાથી 8:30 સુધી પોતાના ઘરની તમામ લાઇટ બંધ કરવાની રહેશે. બ્લેકઆઉટ દરમિયાન પોલીસની ટીમ વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરશે. મોકડ્રીલનું પાલન ન કરનાર સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે.
gujarat સરકારના નિર્દેશન મુજબ આજરોજ એક ઉચ્ચ કક્ષાની મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં આવતીકાલે તારીખ 7/5/2025ના રોજ jamnagar જિલ્લામાં, આપણો વ્યૂહાત્મક સરહદી જિલ્લો છે અને સંરક્ષણની રીતે પણ ખૂબ અગત્યતા ધરાવતો જિલ્લો છે, એમાં એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. આવતીકાલે સાંજે 4 કલાકે jamnagar જિલ્લાના વ્યૂહાત્મક લોકેશન્સ ઉપર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે. સાંજે 4 કલાકે એક સાયરન વાગશે, ત્યારબાદ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ રાત્રે 8 કલાકે તમામ નગરજનોને, સમગ્ર jamnagar જિલ્લાના નગરજનોને બ્લેકઆઉટ કરવા માટેની પણ અપીલ કરવામાં આવે છે. રાત્રે 8 કલાકથી રાત્રે 8 કલાક અને 30 મિનિટ સુધી, એટલે કે કુલ 30 મિનિટના સમયગાળા માટે તમામ નગરજનોને પોતાના રહેઠાણ, પોતાના ઔદ્યોગિક અને પોતાના વાણિજ્યના ક્ષેત્રોમાં લાઇટનો ઉપયોગ ન કરવા માટે જણાવવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન તમામ હોસ્પિટલો અને તમામ જે આયુર્વેદને લગતા અને મેડિકલને લગતા તમામ હોસ્પિટલો પોતાનું કામકાજ ચાલુ રાખશે.
હિન્દી વાળા.
એડવાઇઝરી નથી, પણ અમારી વિનંતી છે, જેમ માનનીય કમિશનર સાહેબે કીધું કે બિનજરૂરી બહાર ન નીકળવું. હજુ એક ચોખવટ કરી દઉં, હોસ્પિટલો આ સમય દરમિયાન ચાલુ રહેશે, એ લોકો પોતાનો પાવર સપ્લાય બંધ નહીં કરે. એમાં જીજી હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલો તમામ એમના કન્સલ્ટેશન છે, રૂટીન આઈસીયુઝ છે, ઓપરેશન્સ છે, એ ચાલુ રાખશે. એમાં અમારા તરફથી કોઈ પ્રતિબંધિત નથી, એટલે લોકોને કોઈ અગવડ પડે એવી પેલી
એટલે પાવર સપ્લાય બંધ નહીં થાય?
પાવર સપ્લાય અમે કટ નથી કરવાના.
લિફ્ટ બધે ચાલુ રહેશે.
સેલ્ફ જ રહેશે, સેલ્ફ જ કરવાનું.
સેલ્ફ કરવાનું છે. અમે પાવર કટ કરીને બધાને ફરજ નથી પાડવાના. હા, સ્વયંભૂ. પણ અમે આપના માધ્યમથી અપીલ કરીએ છીએ. અમારે ચૂંટાયેલા પદાધિકારીઓ સાથે પણ આપના પહેલા થોડી મિટિંગ કરી, આપને થોડા વિલંબિત એટલે જ બોલાવવા પડ્યા કે એ લોકોને પણ અમે કીધું છે કે એ લોકો પણ એમના જે કંઈ વોટ્સએપ ગ્રુપ હોય કે એમના ટેકેદાર હોય, એમની મારફત આ મેસેજ પબ્લિક સુધી પહોંચાડે.
જે રીતે આપણે કમિશનર સાહેબ અને કલેક્ટર સાહેબ દ્વારા બધી જાણકારી આપણે સાથે share કરવામાં આવી છે. પોલીસ તરફથી દરેક જગ્યા અલગ અલગ ટીમ પણ બનાવેલી છે અને જે દરેક ટીમ છે એ એસઓપી મુજબ કામ કરશે અને આને અલાવા જે રાત્રિમાં જે બ્લેકઆઉટનો સમય હશે, આમે પણ દરેક પોલીસ સ્ટેશન વાઇઝ અલગ અલગ ટીમ બનાવેલી છે, જે લોકોને જાગરૂક કરશે કે આપણે લાઇટ અને બધી બંધ કરવાની છે. આને સાથે સાથે અમે લોકો અલગ અલગ જગ્યાએ ડ્રોન માધ્યમથી અને બીજા પણ ટેકનિકલ રૂપથી અમે અલગ અલગ જગ્યા જોવાના છીએ કે કોઈ પણ જગ્યા આપણી જે એસઓપી છે આનો ભંગ તો નથી થઈ રહ્યો છે. આ હિસાબથી બધી જે અત્યારે મિટિંગમાં જે ચર્ચા થઈ છે અને બીજી જે એસઓપી છે, આ એસઓપી અનુસાર આગળની કાર્યવાહી બધી થશે અને અલગ અલગ જે ટીમ છે એ સરસ રીતે કામગીરી કરશે.
સર, થોડા પ્રશ્નો છે.